અવાજ સાંભળ્યા આકાશ માર્ગે. અને સુરદર્શન નામનું સરોવર હતું હિમાલયની અંદર, સુરદર્શન નામનું સરોવર છે જ્યાં આપણા ચારણો રહેતા છે. સાહેબને પૂછો, સુરદર્શન નામના સરોવરની એક જોજન એટલે 4 માઇલ સુધી આખો ચારણનો ઋષિ છે. ભાગવતના ત્રીજા અધ્યાયમાં જાહેર કર્યું છે. વ્યાસને કહેવું પડ્યું છે સાહેબ, બરોબર. ઉતર્યા દેવી અને આ સ્તુતિ સાંભળી સાહેબ, અને અતિ પ્રસન્ન દેવીઓ થયા, નીચે ઉતરી ગયા. આમની તો આંખો બંધ હતી ને અવાજ આવ્યો એટલે આંખ ખોલી જોયું ત્યાં લક્ષ્મી, ઇન્દ્રાણી અને ભગવતી સરસ્વતી પ્રણામ કર્યા. લક્ષ્મીએ પ્રસન્ન કરીને કીધું, હે કોણ છો? ચારણ સિંહ, ચારણ ઋષિ છે. અતિ પ્રસન્ન છું, આજ સુધી મેં દેવલોકમાં આવું તમારું મીઠું ગળું કથન નથી સાંભળ્યું. માગો, હું લક્ષ્મી છું, લક્ષ્મી માગો, ધન માગો, દોલત માગો. અને તેદી સાહેબ આપણો ચારણ એમ બોલ્યો તો, હે માં ભગવતી, તમને પૂજવા લાયક છો, લક્ષ્મી છો, તમને પ્રણામ કરું, પણ તમે અમને લક્ષ્મી આપો ને તો અમે અહમી થઈ જઈએ, અમારામાં મદ આવી જાય, અમારે એ નથી જોતું. અને ઇન્દ્રાણીએ કીધું કે દરબાર આપો, ઇન્દ્રનો તો એ દરબાર આપો ને તમે છકી જઈ. અને છેલ્લે એવું કહેવાય છે કે લક્ષ્મી સરસ્વતી બોલ્યા કે હું વિદ્યાધરી વિદ્યાદાત્રી છું, માગો. કે હા માં, બસ એ આપો, તમે વાણી આપશો તમે દુનિયાના કોઈ પણ પટની અંદર જશો ને તો અમારું પ્રભુત્વ રહેશે. અને તમે વિચાર કરજો, 5000 વર્ષથી લઈ અને ઈસવીસનના 2000 વિક્રમ સંવતથી લઈને આજ સુધી કંઈક આ ધારા ભારત ઉપર આવી ગયા, બધાય વટલાણા, બ્રાહ્મણ વટલાણા, ક્ષત્રિયો વટલાણા, બીજી ગતિ જાતિઓ, ચારણ ક્યાંય વટલાણો નથી. તે દી ચારણ હતો ને આજે ચારણ છે. અને એનું કેવળ એક કારણ કે આપણી ચારણની અસ્મિતા. અરે સાહેબ, એટલી વિચારતા કરો, પરાંબા શક્તિને પ્રગટ થવું હોય ત્યારે અમારા જીબીમાં બેઠા છે બટુકભાઈ છે, આ 14,000 કરોડ મેગાવોટ શક્તિ હોય ત્યારે માની પ્રાગટ્યતા એવો અંદાજ સમજ્યા? કારણ કે હાથ બ્રહ્માંડ ઉપરના હાથ નીચેના 14 બ્રહ્માંડને લઈ અને સોનલ જેવી માં ભગવતી અંબા, શાંભવી, ચંદ્રમૌલી, રમણા, વર્ણા, ઉમા, પાર્વતી, કાલી, હેમવંતી, ત્રિનયની, કાત્યાયની, કાલરાત્રિ, સિદ્ધિદાત્રી, રુદ્રાણી, બ્રહ્માણી, ઇન્દ્રાણી, તું વારાહી, નારસિંહી, ખેચરી, ભૂચરી, અગોચરી, નેત્રેશ્વરી, ભગવતી, તુમા ગાયત્રી, જાનકી, જાહ્નવી, વૈષ્ણવી, તુમા વિશા, મૃદાલી, ગિરિજા, શાકંભરી, ભુવનેશ્વરી, ત્રિનેત્રેશ્વરી, હરસિદ્ધામાં બુટ ભરરને બેચરા, ખોડિયાર, ચોટીલા, ચામુંડ, ગાવડ, વરુડી, હિંગળાજ, રવેચી, રવરાય, આશાપુરા, કરણીજી, મેલડી, મોગલ, જેતબાઈ, કાગબાઈ અને સોનબાઈ. આવી માં પ્રગટ થતી હોય એને વિચાર કર્યો, પ્રગટવું ક્યાં? તેથી મારી આ જોગમાયા આવી બેઠી ને એને કીધું તું આખી જગતની માં છું ને, તારી માં કરવા અમે તૈયાર છીએ બેન. અને એ ખોળામાં ખોડિયારને રમાડીએ છીએ, રાજલને રમાડીએ છીએ, મોગલને રમાડીએ છીએ, નાવડને રમાડીએ છીએ. વસંતભાઈ સાહેબ, એ ચારણની બાયુ કેવી છે? અને એ ચારણની બાયુ જેનો મલાજો કરે એવા.